સુરતના પાલ વિસ્તારમાં આવેલ અટલ આશ્રમમાં ત્રિવિધ કાર્યક્રમ આજથી શરૂ થઈ ગયા છે. અટલ આશ્રમમાં સંતોના સન્માનની સાથે આજે કાર્યક્રમનો ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આજે આશ્રમમાં મહંત બટુકગીરીજી બાપુની પારદ તુલા કરવામાં આવી હતી. સાથે જ હનુમાન જયંતિ નિમિત્તે 5100 કિલોનો લાડુ બનાવવામાં આવ્યો છે. આશ્રમના 50 વર્ષની ઉજવણી આજથી શરૂ થઈ છે. આજથી અટલ આશ્રમમાં શરૂ થયેલ વિવિધ કાર્યક્રમને લઈને ઘણા દિવસોથી તડામાર તૈયારીઓ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમને લઈને Limca Book World Record, Asia Book World Record, India Book World Record, Golden Book World રેકોર્ડમાં સમગ્ર કાર્યક્રમને સ્થાન આપવામાં આવ્યું છે. સંતો મહંતોની હાજરીમાં આજે બટુકગીરી બાપુની પારદ તુલા યોજવામાં આવી હતી. આશ્રમના મહંત બાપુ કહ્યું કે આજથી 2 દિવસે કાર્યક્રમની શરૂઆત થઈ છે. પારદ તુલા સૌ પ્રથમવાર થઈ છે. 10 વર્ષની જેમ આ વર્ષે પણ લાડુ બનાવવામાં આવ્યો છે. હનુમાન દાદાના જન્મોત્સવને ઉજવવામાં બનેલા આ લાડુને ભંડારામાં ભાવિકોનો પ્રસાદ તરીકે અપાશે.
સ્વામી વિશ્વેશ્વરાનંદ. અમે આજે શ્રી અટલ ધામ આશ્રમમાં બટુકગીરી બાપુના 70મે સાલગીરી મહોત્સવ પર એમની પારદ તુલા થઈ છે અને આશ્રમને પણ 50 વર્ષ થયા છે. એ ઉપલક્ષમાં અહીંયા અમારા વિરક્ત સાધુ સમાજનો અહીંયા બહુ વિશાળ ભંડારો રાખવામાં આવ્યું છે અને બટુકગીરીની જે 70 વર્ષની યાત્રા છે એ યાત્રા લગભગ સફળ છે, કેમ કે એ વ્યક્તિએ સંઘર્ષ કરતાં કરતાં 70 વર્ષ સુધી અત્યારે અહીંયા સુધી પહોંચ્યા છે. અમને દેખાય છે બટુકગીરી બાપુની ખૂબ મહેનત, તનતોડ મહેનત કરીને અહીંયા પહોંચ્યા છે. આજે અમને સાધુ સંતોને એક ગૌરવ છે કે બટુકગીરી બાપુ એક બહુ સારા મહાત્મા અને અહીંયા એમને જે વિશ્વનું પ્રસિદ્ધ પારસ શિવલિંગ અહીંયા સ્થાપિત કર્યું, સુરત માટે એક બહુ એક મોટો વિશાળ, જે વિશ્વની અંદર તીર્થધામ ના હોય એવું સુરતને આંગણે તાપી કિનારે એમને સ્થાપિત કર્યું છે.